બાપા, ભૂલા પડી ગયા હતા, કેફે મળ્યું નહીં ને કોનનું આઈસ્ક્રીમ કોને એનું મળ્યું નહોતું. બહુ જ ભીડ છે. અમૂલ કેફેમાં આવી ગયા. આઈસ્ક્રીમ, પાવભાજી બધું જ મળે છે. ધ્રુવા, ધ્રુવા, સાયન્સ સિટી ભૂલ ભૂલૈયા જેવું છે. ધ્રુવિશા, મોં માંગણી ના નાખ ને બેટા, એવું કેમ શીખી ગયા? પાવભાજી મંગાવીએ. આ પાવભાજી યાર એક જ પાવ આવે, દોઢસો રૂપિયા બિલ. અને એક એક્સ્ટ્રા માંગ્યું હતું તો એક આ એક્સ્ટ્રા. એટલે પાવભાજી યાર એક જ પાવ આવે. અહીંયા જો ઓર્ડર દેવાનો અને અહીંયા એકોતેર લખ્યો ને એ આપણો ઓર્ડર એકોતેર, સેવન્ટી વન.
Seventy one.
નહીં, પુલાવ થા.
Seventy one.
Pulao બોલા, બટર પુલાવ.
ઓ ભાઈ, સેવન્ટી વનમાં પુલાવ છે જ નહીં. ફ્રેન્ચ ફ્રાય ને છોલે ભટુરે છે.
જો તો.
બટર પુલાવ નીકાળો.
સેવન્ટી વનમાં એ લખેલું.
હા, એ જ કરો.
શું લખ્યું?
આ બે વસ્તુ લખેલી.
તો હવે શું કરવાના?
કશું વાંધો નહીં, બીજા
હા, સેવન્ટી ટુ હશે ભાઈ.
હા, સેવન્ટી થ્રીનું હશે કાં ટુનું હશે.
સેવન્ટી ટુ ના આવે.
આવી રીતે નંબર આવે.
Seventy two.
ખોટો કોકનો ઓર્ડર થોડું લઈને વ્યૂ જવાય.
સેવન્ટી ટુ.
તો ભાઈને
મારો વન છે, સેવન્ટી વન.
સેવન્ટી સેવન નંબર આવશે મેડમ હોગા.
टिश्यू पेपर होगा?
Cash counter હોગા.
Cash counter. ચલો, બટર પુલાવ રેડી છે, લઈ લો. હા હા, ચલો, આપના બટર પુલાવ. પાવભાજી ખાઈ લીધી, હવે બટર પુલાવનો ઓર્ડર આપી દીધો તો તો બટર પુલાવ આવી ગયો છે. એના પપ્પાનો ફેવરેટ. ધ્રુવિશાય ખાય છે. એટલે આપણી ભાષામાં કેવી તો વઘારેલા ભાત ને ઉપર નાખી દીધું છે માખણનો લોંદો.
दो है, चलो।
બે લખજો.
હો હો, પોતું મારે છે. હા, આ સુનિતા વિલિયમ્સ છે. ઉપર એસી, ફૂલ એસી છે. હજી તો ત્રણ ચાર ફરવાનું છે, આ તો આપણે એક જ છે. ઉપર જો લટકે પૂતરું. હા, વિક્રમ સારાભાઈ, મને ખબર છે. પેલા તો આટલું બધું નતું. છોકરાઓને મજા આવી જોઈએ બસ. એપલ સેટેલાઇટ છે, લોન્ચ કરવામાં આવ્યું હતું. અહીંયા બધું એનું લખેલું છે, એપલ સેટેલાઇટ. એ ઉપર જોવે છે, ઉપર આ પુતળા ભાઈ ટીંગાય છે ને, એને જોઈ રહી છે એ ધ્રુવિશા. એટલી ટાઈટ એસી છે ને, મસ્ત ઠંડુ થઈ ગયું. બહારથી એટલી ગરમી લાગતી હતી, અંદર ઘૂસી. આવો તો ટાઈમ લઈને આવજો, ટાઢાપુરના આવજો હવાર હવારમાં, એટલે જાજો ટાઈમ લઈને તમે જે ટિકિટ લો પાંચસોવાળી, સાડી ત્રણસોવાળી કે પર્સનલ એક જ વસ્તુ જોઈ હોય તો બસોવાળી, તો તમે જોઈ શકો છો. કેમ કે ખોટી ટિકિટ લઈને પછી થાકી જાઓ ને ઘરે જતા રહીએ, એવું ના કરાય. અમદાવાદ, આપણું અમદાવાદ સિટી, અમદાવાદ સિટી છે. નકશો છે અમદાવાદ સિટીનો. એની માને કુલમ કુલ. અહીંયા સામ સામા ફોન છે, જો એકબીજાને ફોન કરીએ કે નંબર દબાઈ રિંગ વાગે નહીં. એટલે આથી પછી દબાવું તો ન્યા લાગશે.
છવ્વીસ દબાવો, છવ્વીસ એમાં
ઉપાડીને દબાવ ને, ઉપાડીને.
ઉપાડીને કરો.
હલો, અલે અવાજ તો નથી આવતો, ખાલી રિંગ જ વાગે. આયો? હા હા, બહુ ગમતની વાત છે, સારું લાગ્યું. લ્યો, પેલા ફોન નીકળ્યા હતા ને આવા, ત્યારે આવું થતું હતું ને. હા, યાદી રાખી છે પેલાની ફોન કે સામ સામા નંબર દબાઈએ તો એકબીજા જોડે વાત થાય. પેલા હતા આવો ફોન કે પાડોશી પણ આપણા ઘરે આવતા ફોન કરવા માટે. ધ્રુવિશા, રમવા દે ને બિચારીને, બથમાં જ રાખવાની તેડી તેડીને. શું રમવા દે, એ બિચારી જગ્યા જોઈને રમે, રમવા દે. પડી જાય તો ઊભી થઈ જશે.
એ
પેટમાં દુખે.
આમ આમાં ફોન કરે. અહીંયા મોઢું રાખીને ફોટા પાડવાના મોટા મોટા વૈજ્ઞાનિકો જોડે. આ બેન જો ધ્રુવિશા, આ શું છે? આપણું વજન કેટલું છે? પડી ગયા બેન, ઊભા થાવ, વજન કરો. અહીંયા પૃથ્વી, ચંદ્ર ઉપર બધે તમારું વજન મપાઈ જશે. જો તમા મારો વજન જો, અર્થ ને મૂન ઉપર નવ કિલો, વેનસ પર સત્તાવન બાવન કિલો. બાપરે બાપ, બહુ મજા આવી ગઈ છે નહીં? હવે લિફ્ટમાં બેઠા ઉપર જઈએ છીએ. આવી ગયા ઉપર. વાહ, હવે આમાં ઉપર ચડવાનું છે. જન એ ગતિ વગર પણ એ એનું વજનના કારણે ઉપર નીચે ઉપર નીચે થયા જ કરે છે. પડઘા પડઘા કઈ રીતે પડે છે એનું પણ આપણને અહીંયા બધું લખેલું છે, સમજાવવામાં આવ્યું છે હિન્દી, ગુજરાતી ને ઇંગ્લિશમાં. રખો તો વહાં પે નીચે નીચે રખો તો વિડીયો ઉતારો. અહીંયા ઢાળ છે તો ઉપર આવશે. જો જો ઢાળ છે તો ઉપર આવે છે. આમ ઢાળની લીધે આમ નીચે નહીં જતું, પણ એના આકર્ષણના કારણે ઉપર આવે છે. એક જગ્યાએ રોડ પણ એવો છે જ્યાં ખબર હશે આ કેવું છે, ઢાળમાં પણ આમ સામું આવે છે, ઉપર ચડે છે, બોલ, આમ નીચે નથી જતું. એક રોડ છે એક જગ્યાએ, ખબર છે, ગાડી એ ઢાળમાં આમ રાખે ને તો ઢાળમાં ના જાય, ઉપર ચડે. અહીંયા આ આવા વાટકામાં તો અમે ખાતા હતા, તાહળી છે, પણ આમને ત્રાજવા બનાવી દીધા છે. એટલે તોલ માપ, સંશોધન બધું જાણવા જેવું વિજ્ઞાનનું છે બધું, સ્ટુડન્ટો માટે સારું છે. આ ધ્રુવિશા તો હા મોજાએ કાઢી નાખ્યા ને બધું કાઢી નાખ્યું, બુટે કાઢી નાખ્યા છે અને ઘરે આવવા માટે માનતી જ નથી, રમી રમી રહી છે નકરી. વાગી જાય બેટા. ચલો ચલો, tata, bye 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 bye. એવી રીતે કાચ ગોઠવ્યા છે ને એમને ઓલા દરવાજે છે ને તો અહીંયા દેખાય છે. હું દેખાવ છું એ બાજુ? હું તમને દેખાવ છું? હા, એટલે હું અહીંયા છું તો તમને દેખાવ છું અને હું સામે નહીં દેખાતી. આ કાચ સામે છે પણ એમને મને દેખાય છે, હું સામે નહીં દેખાતી, હું આ સાઈડ દેખાવ છું. એટલે કાચની એટલે આમ અહીંયા ઊભા રહો તમે, આ જગ્યાએ ઊભા રહો. હવે તમે દેખાવ છો સામેના કાચે? સાઈડમાં દેખાવ. થેલી બહાર છે આપણી. બાપરે, આ બધા કાચ જ છે. હા, ભૂલ ભૂલૈયા જેવું બહુ સરસ છે. અહીંયા અરીસો એવો છે ને જ્યાં મને લાંબા લાંબા દેખાય છે. જો આપણા પગ કેટલા લાંબા દેખાય છે, આટલી બધી હાઈટ. અને અહીંયા અહીંયા કેવો અરીસો છે?
અહીંયા આપણે આમ ઊંધા દેખાય અને આમ મોઢું મોઢું પાસે રાખો તો કેવડું મોટું દેખાય જોવું હોય.
ઊંધા દેખાઈએ. હમ
મોઢું આમ માથું ઊંચું દેખાય, લાંબુ દેખાય, જોયું?
હમ. હા, લાંબુ માથું થઈ જાય છે, ઊંધા દેખાઈએ છે. પછી અહીંયા આ આમાં ઠીંગણા થઈ ગયા. વાહ ભાઈ વાહ. હાલો, આ શું ક્યાં ગયા? આ કાચમાં જો બધા ઠીંગણા ઠીંગણા લાગે છે. બોની બન ગઈ, મેં ભી ઠીંગની હો ગઈ, મેં ભી ઠીંગની હો ગઈ. જો આ શું કહેવા માંગે છે? આ અલગ અલગ ટુકડા છે, પણ તમે અંદરથી જોઈશો ને તો એ કોણ છે ને તમને દેખાશે. આઈન્સ્ટાઈન છે, અહીંયાથી નહીં દેખાય. હા, કેમેરામાંથી જોઈ શકો છો કે કોણ છે આઈન્સ્ટાઈન. હું પણ જોઈ લઉં. આમાંય ટુકડા ટુકડા છે, પણ આ ક્રિકેટર હશે કોઈ નહીં. ચલો તમને બતાવી દઈએ ગાઈસ કે જોઈને કો કોણ છે, કોણ બતાય છે વિડીયોમાં તમને. જો બહાર નીકળવાના નામે ભાગે આવતી નથી. હાલ ચલ ચલ. અરે મને ચક્કર ચડ્યા બાપ. ચલો બાન પકડાઈ ગયા, પકડાઈ ગયા.